નમસ્કાર, સ્વાગત છે તમારું Benefit News નેટવર્કમાં. હું છું તમારી સાથે મંથન. ગુજરાત સરકાર દ્વારા અવારનવાર દાવા કરવામાં આવતા હોય છે કે Bhanshe Gujarat હેઠળ ગરીબ બાળકોને પ્રાથમિક ધોરણનું શિક્ષણ અને સુવિધાઓ વ્યવસ્થિત રીતે પૂરી પાડવામાં આવતી હોય છે, પણ Rajkot જેવા મહાનગરોમાં પણ ત્રાણું જેવી કોર્પોરેશન સંચાલિત સ્કૂલોમાં ચાર સ્કૂલોની હાલત જર્જરિત છે, જેમાં સ્કૂલ નંબર અગિયારનું રિનોવેશન કામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ નંબર એક અને એકાવનના બજેટમાં જ બે કરોડની જોગવાઈ કરવામાં આવી હોવા છતાં હજુ કામગીરી ટેન્ડર પ્રક્રિયા સુધી પણ પહોંચી નથી. એટલું જ નહીં, સ્કૂલ નંબર નવ્વાણું વર્ષ બે હજાર આઠથી એક ભાડાના મકાનમાં ચાલી રહી છે, જેમાં એકથી પાંચ ધોરણમાં ભણતા બસો બાવીસ છાત્રોની વચ્ચે માત્ર ચાર રૂમ અને બે જ બાથરૂમ છે. તેમની બિલ્ડિંગની હાલત પણ જર્જરિત થઈ ગઈ છે. જ્યારે ભગવતીપરામાં હાલમાં જે આધુનિક હાઈસ્કૂલનું લોકાર્પણ કરવામાં આવ્યું છે તેનું મંજૂરી મળી નહીં હોવાની વાત સામે આવી છે, જેને લઈને આમાં ગુજરાત ક્યાંથી ભણશે એવા સવાલો ઉઠી રહ્યા છે. આવી જ માહિતી માટે જોતા રહો Benefit News.